Gujarat રાજ્યમાં એક પછી એક અકસ્માતો વધતા જઈ રહ્યા છે. તાજેતરના અહેવાલ બગોદરા વટામણ હાઈવે પરથી આવ્યા છે, જ્યાં એક ખાનગી કંપનીની લક્ઝરી બસ અને ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં દસથી વધુ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા. આ દુર્ઘટના બગોદરાની તારાપુર ચોકડી નજીક સર્જાઈ હતી. મળતી માહિતી અનુસાર ખાનગી લક્ઝરી બસ ચાલકને ઝોંકું આવી જતા દુર્ઘટના સર્જાઈ હોવાના અહેવાલ છે. મુસાફરોએ એવો દાવો કર્યો હતો કે ડ્રાઈવરને ઝોંકું આવી જતા ઊભી ટ્રકની પાછળ ધડાકાભેર ટકરાઈ હતી. આ બસ સુરતથી જુનાગઢ જઈ રહી હતી, ત્યારે દુર્ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો અને અકસ્માતનો ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ બગોદરા, બાવળા, ફેદરાથી એમ્બ્યુલન્સો પહોંચીને તાત્કાલિકના ધોરણે ઇજાગ્રસ્તોને બગોદરા આરોગ્ય કેન્દ્રમાં સારવાર માટે ખસેડ્યા હતા. તો બીજી તરફ છ ગંભીર રીતે ઇજાગ્રસ્તોને અમદાવાદની હોસ્પિટલમાં વધુ સારવાર માટે રિફર કરાયા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.